સ્વામીશ્રી અમદાવાદમાં પધારેલા અને એ વખતે બાપાનો નવો ઉતારો તૈયાર થઈ ગયો હતો. અત્યારે છે એની પહેલા ઉતારો હતો, અક્ષરપીઠનું જે મકાન છે એમાં ચોથા માળે બાપાનો ઉતારો તૈયાર કર્યો હતો. અને પુરુષોત્તમ ચરણ સ્વામી છે, અત્યારે નવસારીમાં રહે છે, એમને બધા પીસી સ્વામી કહે છે. એમણે આ મકાન, આ બિલ્ડિંગ બાંધવાની અંદર એમણે બહુ મોટો ભાગ ભજવ્યો હતો, એટલે બધા એ મકાનને પીસી ભુવન કહેતા હતા મજાકની અંદર. એટલે સ્વામીશ્રી જ્યારે એક વખત સભામાંથી જતા હતા પોતાના ઉતારા તરફ, ત્રણ ચાર દિવસથી જ સ્વામી ઉતારામાં રહેવા ગયા હતા, એટલે એક સંતે સ્વામીને પૂછ્યું કે સ્વામી, આ પીસી ભુવન તમને કેવું લાગે છે, અંદર ફાવે છે કે નહીં? ત્યારે સ્વામી કે કે અમે તો આ મકાનની અંદર રહેતા જ નથી, અમે તો નિરંતર અક્ષરધામમાં જ રહીએ છીએ, અહીં રહેતા નથી. આપણને દેખાય છે, દર્શન આપે છે અહીંયા, પણ પોતે તો નિરંતર ભગવાનની સાથે રહે છે. આ લોક એમની નજરમાં નથી. મહારાજે મધ્ય તેરમા વચનામૃતમાં કીધું કે આ સભા અમને દેખાતી નથી, ઓસરી દેખાતી નથી, દરબાર દેખાતો નથી, અમે તો નિરંતર અક્ષરધામમાં બેઠા થકા જ બોલીએ છીએ અને તમે પણ બધા ત્યાં બેઠા છો એમ હું તમને દેખું છું. તો એ પોતે આ લોકમાં રહેતા જ નથી, નિરંતર અલૌકિક દ્રષ્ટિયુક્ત વર્ત્યા કરે છે. અને આપણા પ્રશ્નો કેવા બધા? આપણા તો બધા દેહભાવવાળા પ્રશ્નો. જ્યારે જઈએ ત્યારે સ્વામી પાસે આપણી વાત શું હોય કે સ્વામી આ દીકરાના લગ્ન નથી થતા, અથવા તો દીકરી ઘરે પાછી આવી છે, અથવા તો ધંધામાં ઠેકાણું પડતું નથી, અથવા નોકરી છૂટી ગઈ છે. આવા આવા આપણા પ્રશ્નો સ્વામી પાસે હોય છે. સ્વામી ઉપર એક યુવકનો કાગળ આવ્યો હતો અને એણે સ્વામીને વાત કરી. હવે એવો વિચિત્ર કાગળ હોય છે ને સ્વામી પાસે. એણે સ્વામીને વાત કરી કે સ્વામી, મને ગઈકાલ રાત્રે એક સપનું આવ્યું હતું, એવું કાગળમાં એમણે લખ્યું. અને વાત કરી કે એમાં એવું છે કે સલમાન ખાન નામનો એક એક્ટર છે ફિલ્મનો, અને એણે છે ને અમુક બહુ પ્રસિદ્ધ એક્ટ્રેસ છે એની સાથે એના લગ્ન થાય એવું મને સપનું આવ્યું કાલ રાત્રે. તે મારે તમને પ્રાર્થના એ કરવાની, બાપા ગમે તેમ કરીને એ લગ્ન તમે અટકાવો, કારણ કે મારે એની સાથે લગ્ન કરવા છે. હવે આવા આવા અક્કલ વગરના કાગળો સ્વામી પર લખનારા પણ હોય છે, અને સ્વામી પોતે શાંતિથી આ બધા પ્રશ્નો સાંભળે છે. કાંઈ માલ ન હોય ને છતાં પણ એને સાંભળે શાંતિથી. આવા સાંભળનારા ક્યાં મળે આપણું આટલું બધું, પણ એ સાંભળે, આપણા પ્રશ્નોનો જવાબ આપે, તો એ એમની મોટી કરુણા છે. તો આપણા તો બધા વ્યવહારિક પ્રશ્નો રહેવાના, પણ સ્વામીશ્રી આપણને પોતાના માનાથી તો કેટલી બધી સંભાળ લે છે આપણા સાધારણ પ્રશ્નોની પણ. સ્વામીશ્રી ત્યાં રાજકોટની અંદર પધારેલા, આથી પચીસેક વર્ષ પહેલાનો પ્રસંગ છે. એ વખતે ત્યાં રાજકોટની અંદર એક પારાયણ રાખવામાં આવી હતી અઠવાડિયાની, અને સ્વામીશ્રી બહુ વ્યસ્ત હતા એ દિવસો દરમિયાન. રાજકોટના એક આપણે એક હરિભક્ત છે શંભુસિંહ જાડેજા, બહુ સામાન્ય નોકરી બેંકમાં એ વખતે એમની હતી. એટલે એમણે બાપાને વાત કરી કે સ્વામી, હમણાં એક નવું મકાન લેવાનો મારો વિચાર છે, પણ પેલા છે ને આપ એ મકાન જોઈ લો, આપ જો એ મકાનને પસંદ કરો, હા પાડો ને પછી જ એ મકાન મારે ખરીદવું છે.
તો સ્વામી કે કે હશે અનુકૂળતા એ હું તમને વાત કરીશ, એટલે આપણે તમારું મકાન છે જોઈ આવશું. હવે આ બાજુ પારાયણ ચાલુ થઈ ગઈ. એ દરમિયાન એવું થયું કે શંભુસિંહને પોતાને બેંકની ટ્રેનિંગનો પ્રોગ્રામ હતો, એટલે એમને રાજકોટથી ભાવનગર અઠવાડિયા માટે જવું પડે એમ હતું, એટલે એ તો જતા રહ્યા ભાવનગર. ત્રણ ચાર દિવસ પછી સ્વામીશ્રીને થોડોક વચ્ચે ગાળો મળ્યો, એટલે સ્વામી યાદ કર્યું. સ્વામી કે શંભુસિંહ ક્યાં ગયા, બોલાવો એમને. તો બોલાવા કે શંભુસિંહ જો હાજર હતા નહીં. તો સ્વામી કીધું આપણે એમનું પેલું ઘર જોવા જવાનું હતું. સ્વામી કે એમનો દીકરો છે હિતેન્દ્રસિંહ, એને બોલાવો. હિતેન્દ્રસિંહ એ વખતે બહુ નાના, દસેક વર્ષની ઉંમરના હશે. સ્વામી કે એને બોલાવો. એ છોકરો આવી ગયો ત્યાં. એટલે સ્વામીશ્રી એ વખતે હિતેન્દ્રસિંહને કીધું કે તમારે પેલું નવું મકાન લેવાની વાત ચાલે છે, એ તે જોયું છે ક્યાં છે? એ કે હા બાપા મેં જોયું છે. સ્વામી કાલ બેસ જા મારી સાથે. એને ગાડીમાં પોતાની સાથે બેસાડ્યો અને સ્વામી પોતે જે ઘરમાં જવાનું હતું ને એ ઘરે ગયા. એ ઘરમાં તો બીજા કોઈક ભાડુઆત હજી રહેતા હતા, કારણ કે મકાન તો હજી ખરીદ્યું નહોતું. પણ એ વખતે સ્વામી પોતે ઉતર્યા અને બધા અંદર જે બહેનો હતા એને આગા પાછા કરીને સ્વામી આખું મકાન એક કે એક ઓરડો જોયો, બધા બારણા જોયા, ફર્નિચર જોયું, મકાનની કન્ડિશન જોઈ, ઉપરનું છત જોયું કેવું છે બધું, સંડાસ બાથરૂમ કેવા છે એ બધું સ્વામીએ ફરી ફરીને જોયું. પછી સ્વામી ત્યાં ફળિયાની અંદર પેલી પાણીની ડંકી જોઈ ગયા, ડંકી હોય ને ચલાવવાની, તો ત્યાં સ્વામી પહોંચ્યા અને સ્વામી ડંકી હલાવીને ચેક કર્યો અંદર પાણી છે કે નહીં. અમુક ખોટી ખોટી ડંકી હોય છે, એમને પાણી અંદર ના હોય, પણ સ્વામી એ ચેક કર્યું પાણી અંદર આવે છે કે નહીં. બધું વ્યવસ્થિત જોયું, સ્વામીને સંતોષ થયો. પછી સ્વામી ગાડીમાં બેસી અને પાછા ઉતારે આવી ગયા. બે દિવસ પછી શંભુસિંહ આવ્યા ત્યારે સ્વામી એમને કીધું કે અમે ઘર જોઈ લીધું, બધું બરાબર છે, તમે ખરીદી લેજો, એમાં કાંઈ વાંધો નથી. પણ કેટલો રસ કે હરિભક્ત આ ઘરની અંદર રહેવાના છે તો એ ઘર વ્યવસ્થિત હોય અને એમને અનુકૂળ આવે એવો બધો વિચાર સ્વામી નાનો નાનો કરે છે. તો આ એ પોતાની આધ્યાત્મિક સ્થિતિથી કેટલા નીચે ઉતરીને આપણી સાથે વર્તતા હશે ત્યારે આ બધું થઈ શકે. વર્ષો પહેલા સ્વામીશ્રી પોતે ત્યાં અમદાવાદ પધારેલા અને ત્યાંથી આગળ નીકળી જવાના હતા. અને એ વખતે રામચંદ્રભાઈ બારોટ એ પોતે ત્યાં સેટેલાઇટ વિસ્તારમાં રહેતા હતા. એમની ઈચ્છા હતી કે સ્વામીશ્રી મારે ત્યાં પધારે, પણ એની તો કોઈ શક્યતા જ નહોતી, પધરામણીઓ તો બધી બંધ થઈ ગઈ હતી એ વખતે. પણ એમને અંતરમાં એમની નાના પત્નીની ઈચ્છા મનમાં રહ્યા કરતી હતી. હવે એ દરમિયાન સ્વામીશ્રી પોતે અમદાવાદથી નીકળીને આગળ જતા હતા અને એ વિસ્તારમાંથી નીકળ્યા ને ત્યાં જ સ્વામીએ કીધું કે મારે નાવા જવું પડશે. એટલે કે હવે ક્યાં જવું? સ્વામી કે આ રામચંદ્રનું ઘર છે ત્યાં લઈ લો. તેમના ઘરે ગાડી લેવડાવી. એમને તો અચાનક ઓચિંતાના સ્વામી પોતાના એટલે એકદમ રાજી રાજી થઈ ગયા કે બાપાએ અમારો સંકલ્પ પૂરો કરવા માટે જ આ ઊભું કર્યું છે. એટલે એમના ઘરની અંદર નાનું પેલું બે ત્રણ બાય ત્રણનું નાનું સંડાસ હતું એ સાફ કરી નાખ્યું અને સ્વામીને કીધું કે બાપા આપ જઈ આવો ત્યાં. સ્વામી અંદર ગયા અને હજી તો અંદર પહોંચ્યા ને સ્વામી પાછા બારણું ખોલી નાખ્યું. સ્વામી કે રામચંદ્ર અહીં આવો.
એટલે રામચંદ્રભાઈ ત્યાં આવ્યા કે શું બાપા, શું કામ છે? એટલે સ્વામી અંદર ઉભા હતા, પેલા બહાર ઉભા હતા, વચ્ચે બારણું ખુલ્લું હતું. સ્વામી કે કે આપણે ત્યાં બોચાસણની અંદર પેલા જીકે સ્વામી છે. જીકે સ્વામી બહુ સંનિષ્ઠ હરિભક્ત, સમર્પિત હરિભક્ત હતા અને આજીવન એમણે મંદિરની ખૂબ સારી સેવા કરેલી. તો સ્વામી એમને યાદ કરીને સ્વામી કે જીકે સ્વામી છે બોચાસણની અંદર અને એમનો એક જમીનનો કેસ અટવાયેલો છે અને સ્વામી કે કે બધું એમણે પૈસા કલેક્ટરમાં ભરી દીધા છે, બધું થઈ ગયું છે, પણ એના નામે આ બધું થતું નથી અને આટલું કરવાનું છે. સ્વામી આખો કેસ એને સમજાવવા માંડ્યા. રામચંદ્ર બારોટ પોતે એ વખતે સચિવાલયમાં હતા અને એમની ઓળખાણો હતી, એટલે એમણે કીધું કે તમારે છે ને આ કામ પતાવી દેવાનું છે. તો એમણે રામચંદ્રભાઈ કીધું કે સ્વામી તમે પેલા તમારી ક્રિયા બધી પતાવી દો, હું તમને પછી નિરાતે મને કહેજો, અત્યારે એટલી બધી શું ઉતાવળ છે? સ્વામી કે હું પાછો ભૂલી જાઉં તો એટલે સાંભળ બધું. એટલે સ્વામી અંદર ઉભા રહ્યા ને પેલા બહાર ઉભા, સ્વામી આખો કેસ વ્યવસ્થિત રીતે સમજાવ્યો પાંચ દસ મિનિટ સુધી. તો આ સ્વામીની હરિભક્તોના વ્યવહારમાં રસ લેવાની જે રીત છે ને, આ બીજે ક્યાંય જોવા મળશે નહીં. હરિજન સંગાથે કીધી સાચી સગાઈઓ રાજ, એ આપણા સાચા સગા થયા છે. એ વિના આવી વાતમાં કોણ રસ લે? નાની નાની વાતની અંદર કેમ આપણી ચિંતા કરે છે પોતે? સ્વામીશ્રી પોતે ત્યાં અલાહાબાદ પધારેલા ઓગણીસો ને છ્યાસીની સાલમાં. એ વખતે ત્યાં આગળ પાંડુરંગ શાસ્ત્રીજી એક મોટું અધિવેશન કર્યું હતું અને એમાં સ્વામીશ્રીને આગ્રહપૂર્વક આમંત્રણ આપ્યું કે આપ પધારો. સ્વામી ત્યાં પોતે સંતો અને હરિભક્તોના સંઘ સાથે પધાર્યા હતા. દિલ્હીથી બાપા ત્યાં અલાહાબાદ પહોંચ્યા હતા. તો એ વખતે અલાહાબાદમાં તો આપણે કોઈ સત્સંગી નહીં અને કોઈ રહેવાનું સ્થાન નહીં, એટલે એક જગ્યાએ ધર્મશાળા જેવું હતું, એમાં જ બાપાનો ઉતારો હતો. હવે ત્યાં આગળ તો બીજી કોઈ વ્યવસ્થા ન મળે, એટલે ઠાકોરજી માટે અને સંતો હરિભક્તો અને બાપા બધા ભેગા હતા, એટલે એ લોકો માટે દિલ્હીથી હરિભક્તોએ પેલો નાસ્તો ભેગો બાંધી આપ્યો હતો કે ચાર પાંચ દિવસ સુધી ત્યાં બહાર રહેવાનું થાય તો ત્યાં ક્યાં બીજો કઈ મેળ પડે, એટલે નાસ્તો બધો કોરો નાસ્તો ભેગો બાંધી આપ્યો હતો કે ત્યાં કામ લાગે. હવે એ દરમિયાન સ્વામીશ્રી ત્યાં ઉતર્યા હતા જે ઉતારામાં, અને ત્યાં ઉતારામાં જ બાપા હતા. એ દરમિયાન એવું બન્યું કે સૌરાષ્ટ્રની અંદર ગઢડાની બાજુમાં નાની વાવડી નામનું ગામ છે, ત્યાંથી એક બસ, યાત્રાની બસ, એ તીર્થયાત્રા કરવા માટે, ચાર ધામની યાત્રા કરવા માટે નીકળતી હતી. તો એમાં આપણા બે ચાર હરિભક્તો જે ગામની અંદર હતા એમને પણ થયું કે ચલો જાત્રા થાય છે, આપણે ભેગા ભેગા બસ ભેગા જાત્રામાં જઈ આવીએ. એ બીજા તો કોઈ સત્સંગી નહોતા, ત્રણ ચાર સત્સંગી એ બસની અંદર પોતે ભેગા જોડાયા યાત્રામાં. હવે જયારે યાત્રા ગોઠવાયેલી ત્યારે પેલા બસના માલિકે, જે એનો કોન્ટ્રાક્ટર હોય, એણે એવું કીધું હતું કે તમારી બધાની જમવાની વ્યવસ્થા હું કરીશ, એટલે કે રસોઈ બનાવીને બધાને જમાડીશ. પણ રસ્તાની અંદર કોન્ટ્રાક્ટર ફરી ગયો, એ કે હવે આપણાથી કઈ વ્યવસ્થા થઈ શકશે નહીં અને હું તો કઈ રસોઈ નહીં બનાવી દઉં, તમારે હું હોટેલ પાસે ઊભી રાખીશ બસ, અને જેને હોટેલમાં જે ખાવું એ ખાઈ લે. હવે બીજા બધા તો હોટલની અંદર ખાઈ લે, હરિભક્તો બિચારા એને તો નિયમ આપણે બહારનું ખવાય નહીં, ડુંગળી લસણ વાળું ખવાય નહીં, એટલે શું કરવું? એટલે એને તો બધા બહુ તકલીફ પડવા માંડી ખાવા પીવાની અંદર. પછી કંઈક કેળા ખાઈ લે, સફરજન ખાઈ લે, સિંગ ચણા ફાંકી લે, આવી રીતે પોતે દિવસો કાઢતા હતા. એમ કરતા કરતા એ લોકોની યાત્રાની બસ અલાહાબાદ પહોંચી.
અને ત્યાં આગળ એ લોકોએ ઉતારો કર્યો અને ત્યાં પાંડુરંગ દાદાનું અધિવેશન ચાલુ હતું, એ પણ બધાને ખબર પડી. અને એમાં કોઈક એવા સમાચાર આપે કે પ્રમુખ સ્વામી મહારાજ પણ અહીં પધાર્યા છે અત્યારે. એટલે હરિભક્તોને થયું સ્વામી આવ્યા છે તો તો ચલો આપણે બાપાના દર્શન કરવા માટે જઈએ. એટલે ઉતારો શોધતા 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 એ લોકો બાપાના ઉતારે પહોંચી ગયા અને ત્યાં સ્વામીએ હરિભક્તોને જોયા એટલે બાપા એકદમ રાજી થઈ ગયા. સ્વામી કે તમે અહીં ક્યાંથી? એટલે હરિભક્તોએ બધી વાત કરી કે સ્વામી અમે તો યાત્રા કરવા માટે નીકળ્યા છીએ અને આવી રીતે ચાર ધામની યાત્રા છે અને અમારી બસ અત્યારે ફરતી ફરતી અહીં આવી છે. તો સ્વામી કે કે કેટલા દિવસથી નીકળ્યા છે? એટલે એમ કીધું સ્વામી આટલા દિવસથી નીકળ્યા છે. બાપા કે કેમ યાત્રામાં બધું સારું છે ને, કઈ તકલીફ તો નથી પડતી ને? આવું સ્વામી હરિભક્તોને પૂછ્યું. એટલે હરિભક્તોએ સાધારણ રિપોર્ટિંગ કરવા માટે હરિભક્તોની કઈ અપેક્ષા તો નહોતી, પણ એમણે સહેજે સહેજે કીધું બાપા બીજી તો કઈ તકલીફ નથી પણ આ ખાવાની તકલીફ છે. સ્વામી કે શું તકલીફ છે? કે તકલીફ એવી છે કે આ છે ને અમારો કોન્ટ્રાક્ટર ફરી ગયો છે અને એ હવે રસોઈ કરતો નથી, એટલે હવે અમારે તો છે ને બધું બહાર ગમે તેવું ખાવું પડે છે અને આચર કુચર ખાઈને અમે પૂરું કરીએ છીએ. આ વાત જ્યાં સ્વામીએ સાંભળીને સ્વામી થોડા વિચારમાં પડી ગયા. એટલે સ્વામીએ બાજુની અંદર જે સંત હતા ને એની સામું જોયું, એટલે પેલા સંતે બીજી બાજુ જોયું. ખબર હતી કે આમાં આપણે કઈ, આપણે આ ઘર થોડું છે આપણું, આપણે મહેમાન થઈને ગયા છે ને આપણે શું વ્યવસ્થા હરિભક્તોની કરી શકીએ ત્યાં આગળ. પણ સ્વામી કે છોડે એમ હતા નહીં. સ્વામી કે કે આપણી પાસે શું શું છે? એટલે એમણે કીધું બાપા આપણી પાસે અત્યારે કાંઈ જ નથી, હકીકતમાં આપણે ઠાકોરજી ભેગા લાવ્યા છીએ, સંતો હરિભક્તોનો સંઘ છે, એટલે જેટલું જરૂરી છે એટલી જ વસ્તુ આપણે ત્યાંથી લઈ આવ્યા છીએ દિલ્હીથી, બીજું આપણી પાસે કાંઈ નથી. સ્વામી કે કે એક કામ કરો, ઠાકોરજીના થાળમાં એક એક વાટકી મુકાઈને એટલું રાખીને બાકીનો બધો નાસ્તો આ લોકોને આપી દો, આપણું તો થઈ રહેશે જે થવું એ. અને સ્વામીએ બધો નાસ્તો એ બધા હરિભક્તોને અપાવી દીધો. જોજો આ નાની વાવડી ગામના બધા ચોરણા પહેરેલા હરિભક્તો હતા, કોઈ વીઆઈપી કોઈ નહોતા. કેટલાક એમ હોય છે કે પ્રમુખ સ્વામી વીઆઈપી નું બહુ ધ્યાન રાખે છે, પણ આમાં કોણ વીઆઈપી હતો? બધા જ સામાન્ય ગામડાના ખેડૂત હરિભક્તો હતા. પણ સ્વામીને થયું કે આ લોકોની પાસે કાંઈ નથી, ચલો આપણે એમની વ્યવસ્થા કરી દઈએ. તો એ આપણા થયા છે ને એટલે આવી ચિંતા એમને થાય છે ને બધું સ્વામી અપાવી દીધું. બાપા અટલાદરાની અંદર હતા અને એ વખતે એક રઢુના હરિભક્ત સ્વામીશ્રીને મળવા માટે આવ્યા હતા. એનું નામ તુલસીભાઈ, શાસ્ત્રીજી મહારાજના વખતના હરિભક્ત. હવે સ્વામીશ્રી પાસે મળવા માટે આવ્યા ને જૂના હરિભક્તોને બધી માંડીને વાત કરવાની ટેવ, એટલે એમણે બધી સ્વામીને વાત કરી બાપા હમણાં મેં ઓપરેશન કરાવ્યું મોતિયાનું. સ્વામી કેમ કેવું થયું ઓપરેશન? કે બાપા ઓપરેશન બહુ સારું થયું, કાંઈ વાંધો નથી, પણ આ ચશ્મા છે ને જરાક મને ફાવતા નથી. એટલે સ્વામીએ કીધું કે શું થાય છે? કે બરાબર આમ સેટ નથી થતા ચશ્મા, આ મોતિયાના ચશ્મા છે ને. તો સ્વામીને શું સૂચ્યું, બાપાને પોતાના ચશ્મા બાજુમાં જ પડ્યા હતા. એટલે સ્વામી ચશ્મા ઉઠાવવાને કીધું તુલસીભાઈ આ પહેરો તો આ કેવા લાગે છે? એટલે તુલસીભાઈ એ ચશ્મા ચડાવ્યા. એ કે સ્વામી આ વ્યવસ્થિત લાગે. સ્વામી કે રાખો.
સંતો કે બાપા તમને માંડ માંડ સેટ થયા છે, તુલસીભાઈને આપણે નવા કરી આપશું, પણ તમે પણ સ્વામીને એવું કે આપણે છે ને શું કરી નાખું, આ ભાવના વિના આવું આવી ક્રિયા થઈ શકે? એમને એમ છે કે હું કંઈક કરી નાખું, હું કંઈક કરી નાખું હરિભક્તો માટે, કેમ કરીને એના પ્રશ્નોનું સમાધાન કરી દઉં, કેમ કરીને ભક્તો બધા સુખિયા થાય. સ્વામીશ્રી ત્યાં સાઉથ ઇન્ડિયાના વિચરણની અંદર હતા ઓગણીસો ને નેવુંની સાલમાં. એ વખતે અમદાવાદના એક હરિભક્તે બાપા ઉપર કાગળ લખ્યો, ચીમનભાઈ વાળંદ. ચીમનભાઈ વાળંદ પોતે સામાન્ય લેબોરેટરી ટેકનિશિયન તરીકે ત્યાં નોકરી કરે અમદાવાદની અંદર સરકારી લેબોરેટરીમાં. એટલે બન્યું તેવું, એમણે બાપાને કાગળ લખ્યો કે સ્વામી અહીંયા આગળ હું લેબ ટેકનિશિયન તરીકે નોકરી કરું છું, પણ અહીંયા આગળ પ્રશ્ન મારે એવો ઊભો થયો છે કે મારા સ્ટાફના અમુક લોકોએ કંઈક ખોટી કાન બંબેરણી કરી અને મારી બદલી છેક થાન, સુરેન્દ્રનગર બાજુમાં થાન નામનું ગામ છે, ત્યાં મારી બદલી કરી નાખી છે. હવે એવા ઠેકાણાની અંદર કાંઈ સત્સંગ નહીં, મારા કોઈ પરિવારના સભ્યો નહીં, કાંઈ મંદિર નહીં, સંતોનો યોગ નહીં, અને મારી વગર વાંકે આવી રીતે બદલી થાય છે, તો કૃપા કરો ને આ બદલી અટકે એવું કૃપા કરો, આશીર્વાદ આપો. આ કાગળ સ્વામીને ત્યાં દક્ષિણ ભારતમાં વિચરણ કરતા તે વખતે મળ્યો હતો. સ્વામી આ કાગળ વાંચ્યો અને બાપા એનો જવાબ પણ એ વખતે લખી નાખ્યો હતો કે અમે પ્રાર્થના કરીએ છીએ. પછી ત્યાર પછી આખું દક્ષિણ ભારત ફરતા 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 કેટલાય અઠવાડિયા પછી સ્વામી પોતે ગુજરાતની અંદર આવ્યા અને ત્યાં વડોદરાની અરે અટલાદરાની અંદર એ વખતે યોગી જયંતિનો ઉત્સવ હતો. મોટા મોટા મહાનુભાવો પણ એ વખતે સભાની અંદર આવ્યા હતા અને એ વખતે એ વખતના ગુજરાતના હેલ્થ મિનિસ્ટર આવ્યા હતા. તો સ્વામીશ્રી પોતે સભાની અંદર બધા પ્રવચનો થઈ ગયા, બધું હારતોરા થઈ ગયા, બધું પૂરું થઈ ગયું, સભા પૂરી થઈને વિદાય લેતા હતા ને પેલા હેલ્થ મિનિસ્ટર, તો સ્વામી એમને પોતાની પાસે બોલાવ્યા. એમને તો બાપાને કેમ અત્યારે બોલાવ્યા છે? સ્વામી પાસે કે જે સ્વામી કર્યા. સ્વામી કે કે અમારે તમારું એક કામ છે. એ બાપા બોલો શું કામ છે? સ્વામી કે કે અમારા એક હરિભક્ત છે, અમદાવાદની અંદર રહે છે, ચીમનભાઈ વાળંદ એનું નામ છે, સરકારી લેબોરેટરીમાં ટેકનિશિયન તરીકે નોકરી કરે છે, એની ખોટી રીતે બદલી થાય છે, તો તમારે છે ને બદલી અટકાવવાની છે. પેલો વિચારમાં પડી ગયો, હું ગુજરાતનું હેલ્થ મિનિસ્ટર અને આ આટલા મોટા ધર્મગુરુ એક સામાન્ય લેબોરેટરીના ટેકનિશિયન માટે મને ભલામણ કરે છે? એ કે હા હા બાપા આપ ચિંતા ન કરશો, હું હું કરી નાખીશ. અને એ પછી સ્વામીશ્રી પોતે ત્યાંથી વિદ્યાનગર આવ્યા અને એ વખતે યુવક મહોત્સવ હતો. વીસ હજાર યુવકો બધા ભેગા થયા હતા દેશના અને પરદેશના, આંતરરાષ્ટ્રીય યુવા મહોત્સવ. અને મોટા મોટા નેતાઓ લાલકૃષ્ણ અડવાણીજી એ વખતે આવ્યા હતા. પછી એ વખતે મોટા મોટા શું કે ભારતના ઉપરાષ્ટ્રપતિ હતા શંકર દયાળ શર્મા, એ પણ ત્યાં આગળ આવ્યા હતા. અને બધા છાપાઓમાં મેગેઝિનોમાં આમ સક્કો બેસી ગયો હતો કે વીસ હજાર યુવાનોને ભેગા કર્યા અને આટલી સરસ આમ યુવક મહોત્સવની બધી રીત, બધી કાર્યક્રમને બધું થયું, એટલે બહુ પ્રભાવ પડ્યો હતો. એનો છેલ્લો દિવસ હતો અને સ્વામીશ્રી પોતે બધા યુવકોને વ્યક્તિગત દર્શન આપતા હતા, વીસ હજાર યુવકોને. અને એની અંદર લાઈનની અંદર ચીમનભાઈ દૂરથી દેખાણા સ્વામીને. તો સ્વામીએ ત્યાં બેઠા બેઠા બૂમ પાડી, સ્વામી કે ચીમનભાઈ તમારું કામ થઈ ગયું છે. અને ખરેખર ઘરે ગયા ને તો બદલી કેન્સલ થયાનો ઓર્ડર હતો ને એ પડ્યો હતો. પણ એક નાના હરિભક્ત માટે જો સ્વામીશ્રી પોતે ઐશ્વર્ય વાપરીને તો પોતાના હરિભક્તોની રક્ષા અનેક વાર કરી છે, એનો આપણને પણ અનુભવ છે.
પણ ડાયરેક્ટલી ઇન્વોલ્વ થાય છે. તે શિકાગોની અંદર વિષ્ણુભાઈ પટેલ હતા અને એમની દુકાન પેલી પોતે બંધ કરવાની ભૂલી, તાળ તાળામાં ચાવી એમને એમ રહી ગઈ હતી અને શનિ રવિ બે દિવસ એમને એમ દુકાન પડી રહી એમની ખુલ્લી. અને એવા વિસ્તારની અંદર એમની દુકાન હતી કે ધોળે દિવસે જ્યાં ચોરી થતી હોય એવો વિસ્તાર. પણ બે દિવસ પછી પોતે દુકાને ગયા ત્યારે એની દુકાને હેમખેમ એણે જોઈ અને બહુ આશ્ચર્ય થયું. પણ પછી એમના તે અમેરિકન ગ્રાહકે આવીને એમને વાત કરી. પેલા એક યુવકે વાત કરી, બીજે દિવસે એક અમેરિકન મહિલાએ વાત કરી. બંને એક સરખી વાત કરી કે તમારી દુકાન પાસે એક સિક્યુરિટી ગાર્ડને અમે બે દિવસથી જોઈએ છે. ગઈકાલે પણ હતા, પરમ દિવસે પણ હતા, ભગવા કસ પહેરાતા અને હાથમાં માળા હતી. એને થયું આવા કોણ સિક્યુરિટી ગાર્ડ હશે? પછી એમણે જઈને બાપાનો ફોટો બતાવ્યો ત્યારે કહ્યું this is the man. આ જ પુરુષ હતા કે જે તમારી દુકાનની રક્ષા કરતા હતા. એને બાપાને આભારનો કાગળ, બાપા અમે તમને ભૂલી જઈએ છીએ, તમે ભારત રહ્યા રહ્યા અમારી દુકાનોની રક્ષા અહીં બેઠા બેઠા કરો છો. તો આવી રીતે ઐશ્વર્ય વાપરીને તો ભક્તોની અનેકવાર રક્ષા કરી છે સ્વામીએ, પણ ડાયરેક્ટલી ઇન્વોલ્વ થાય છે હરિભક્તોના પ્રશ્નોની અંદર, હરિભક્તોના વ્યવહારિક સમસ્યાઓની અંદર. એ શું બતાવે છે? એમને આપણા પ્રત્યે હેત છે.